નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. અરવલ્લી જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો જંગ જામ્યો. જિલ્લામાં કુલ બસો સોળ ગ્રામ પંચાયતોમાં સરપંચ તથા સભ્યોની ચૂંટણી યોજાશે. બાયડ તાલુકાની ફતેપુરા ગ્રામ પંચાયત સમરસ થઈ વિભાજન બાદ પ્રથમ ચૂંટણીમાં જ સમરસ થઈ પંચાયત. કોરોનાના એક્ટિવ કેસોની સંખ્યા અગિયારસો નવ પર પહોંચી. ગતરોજ રાજ્યમાં કોરોનાના બસો પાંત્રીસ નવા કેસ નોંધાયા. આગામી પાંચ દિવસ અમદાવાદ સહિત રાજ્યમાં વરસાદની શક્યતા નહીવત. ચારથી પાંચ દિવસ ગરમી બેતાળીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા. એક સિસ્ટમ ડેવલપ થવાથી બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાશે. મુંબઈ પાસે અટકેલું ચોમાસું ફરી સક્રિય થઈ પંદર જૂનની આસપાસ આગળ વધશે. ગતરોજ રાજ્યમાં કોરોનાના બસો પાંત્રીસ નવા કેસ નોંધાયા, જેથી એક્ટિવ કેસોની સંખ્યા અગિયારસો નવ પર પહોંચી છે. હાલ તેત્રીસ દર્દીઓ હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે એકસો છ જેટલા દર્દીઓ સાજા થતા રજા અપાઈ છે. કોરોનાના એક્ટિવ કેસોની સંખ્યા અગિયારસો નવ પર પહોંચી છે. હાલ રાજ્યમાં વરસાદ ખેંચી લાવે તેવી કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાથી આગામી પાંચ દિવસ અમદાવાદ સહિત રાજ્યમાં વરસાદની શક્યતા નહીવત છે. રાજ્યમાં પંદર જૂન પછી વરસાદની સિસ્ટમ આગળ વધી શકે છે. ચારથી પાંચ દિવસ ગરમી બેતાળીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. બાર જૂને આંધ્રપ્રદેશ અને ઓરિસ્સાના કાંઠે એક સિસ્ટમ ડેવલપ થવાથી બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાશે. આ સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધીને મહારાષ્ટ્ર સુધી પહોંચતા મુંબઈ પાસે અટકેલું ચોમાસું ફરી સક્રિય થઈ પંદર જૂનની આસપાસ આગળ વધશે.
સોળથી સત્તર જૂનની આસપાસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારો સુધી ચોમાસું બેસી શકે છે, જ્યારે સત્તર જૂનની આસપાસ વધુ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સક્રિય થવાથી રાજ્યમાં ચોમાસું એક્ટિવ થઈ શકે છે અને બાવીસ જૂન સુધીમાં રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદનો એક રાઉન્ડ આવવાની શક્યતા છે. ત્રીસ જૂન સુધીમાં રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના આંકડા મુજબ હાલમાં વરસાદની કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાથી ચારથી પાંચ દિવસ ગરમી બેતાળીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં દસ જૂન બે હજાર પચીસના મંગળવારે સવારે પાણી કાપ રહેશે. ચાંદખેડા, રાણીપ, પાલડી, થલતેજ અને સરખેજ સહિતના પશ્ચિમ વિસ્તારમાં આવતા તમામ વિસ્તારમાં ઉપલબ્ધ જથ્થા મુજબ પાણી આપવામાં આવશે. સાબરકાંઠા જિલ્લામાં ભર બજારે ભેજાબાજ ગઠિયાઓએ કરી લૂંટ. વડાલી શહેરમાં ભર બપોરે ગઠિયાઓએ મહિલાને ભોળવી દાગીનાની લૂંટ કરી. વડાલીની બેંકમાંથી કામકાજ પતાવી ઘરે પરત ફરી રહેલ મહિલાને બે ગઠિયાઓએ લૂંટી દાગીના પડાવ્યા. બે ગઠિયાઓએ મહિલાને કાળા કલરનું પેકેટ આપી વિશ્વાસમાં લઈ નજર ચૂકવી બંને કાનની સોનાની બુટીઓ અને સોનાની તેમજ લઈ ગાંઠિયા ફરાર બન્યા. તો વડાલીના ધરોઈ રોડ પરની પોલીસ ચોકી પાસે આ બન્યો બનાવ. ગઠિયાઓએ મહિલાને કાળા કલરનું પેકેટ આપતા જ મહિલાએ પોતાના દાગીના ગઠિયાને આપી દીધા. ત્યારબાદ મહિલા હોશમાં આવતા સમગ્ર બનાવની જાણ થઈ. મહિલાએ તાત્કાલિક વડાલી પોલીસને જાણ કરવાની તજવીજ હાથ ધરી હતી. અરવલ્લી જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો રંગ જામ્યો છે. અરવલ્લી જિલ્લામાં કુલ બસો સોળ ગ્રામ પંચાયતોમાં સરપંચ તથા સભ્યોની ચૂંટણી યોજાનાર છે. મોડાસા તાલુકામાં પણ ચોપન જેટલી ગ્રામ પંચાયતોમાં સરપંચ તથા સભ્યોની ચૂંટણી યોજાનાર છે. ટિન્ટોઈ ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણીના સાત જેટલા ઉમેદવારો દ્વારા ઉમેદવારી નોંધાવી છે. તારીખ નવ જૂન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોવાથી સરપંચ તથા સભ્યોના ઉમેદવારો દ્વારા પોતાના સમર્થકો સાથે ફોર્મ ભર્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. સરપંચ પદના ઉમેદવારો દ્વારા ફોર્મ ભરાયા હોવાથી મતદારો તથા સમર્થકોમાં ઉત્સાહ સાથે ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આશરે છેલ્લા ત્રણ વર્ષથી ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ યોજાઈ નહોતી અને હવે ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ગામડાઓના રૂંધાયેલા વિકાસને વેગ મળશે.
ટિન્ટોઈ ગ્રુપ ગ્રામ પંચાયતની યોજાનાર ચૂંટણી માટે મેં ઉમેદવારી પત્ર ભરેલું છે, જેમાં મને સર્વ સમાજના સાથ અને સહકારથી ચોક્કસપણે પૂરેપૂરો સહકાર મળશે અને આવનાર સમયમાં મારી જીત થશે તેવું મને આશાવાદ છે. અને હું સંપૂર્ણપણે તમામ લોકોનો અવાજ બની અને સર્વને ન્યાય આપવાનો પ્રયત્ન કરીશ.
સરપંચમાં હું ઉમેદવારી કરવા જાઉં છું. હરેક માણસ મારા જોડે છે, હિન્દુ મુસ્લિમ હરેક જણ મળીને મને ફોર્મ ભરાવડાવ્યું છે. જે જે કામના વિકાસના જે છે કામ એ બધા એમને મને મુદ્દા આપ્યા છે, એ સરળ બધા સાથે મળીને કામ કરીશું.
ટિન્ટોઈ ગામના સરપંચ તરીકે નારાયણ રાઠોડ મેં ઉમેદવારી કરી છે અને એની સાથે તમામ સમાજના વર્ગો, ટિન્ટોઈના તમામ ધર્મના લોકોએ જંગી બહુમતીથી જીતાડવા માટે અમને જે વચન આપ્યું છે તે વચનને પુરુષાર્થ કરવા માટે આજે અમે ગામના સર્વાંગી વિકાસ માટે અમે ટીંટોઈ ગામને એક સ્માર્ટ સિટી બનાવવામાં જઈ રહ્યા છીએ. ત્યારે ટીંટોઈ ગામના મતદારોને નમ્ર વિનંતી કરું છું કે નવા જોમ સાથે અને વિકાસથી વંચિત એવું અમારું ટીંટોઈ ગામ છે, જે વર્ષોથી વિકાસની ઝંખના કરી રહ્યું છે. અમે સર્વ અમારા સભ્યોશ્રી અને ગામના આગેવાનો સાથે મળી અને ગામનો નવો વિકાસ અને ગામનો ડેવલપમેન્ટ માટે કામ કરીશું.
બાયડ તાલુકાની ફતેપુરા ગ્રામ પંચાયત સમરસ થઈ. વિભાજન બાદ પ્રથમ ચૂંટણીમાં જ સમરસ થઈ પંચાયત. કોકિલાબેન નવલસિંહ પરમારને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરાયા. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં પંચાયત સમરસ બની. અગાઉ કરેલી જાહેરાત મુજબ ધારાસભ્ય પંચાયતને આપશે નામ. વિકાસના કામો માટે દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપશે ધારાસભ્ય. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની આગેવાનીમાં અત્યાર સુધી ચાર ગ્રામ પંચાયત સમરસ થઈ. રૂપનગર, માનપુર, છાપરિયા અને ફતેપુરા સહિતની ગ્રામ પંચાયતો સમરસ થઈ. બાયડ તાલુકાની ફતેપુરા ગ્રામ પંચાયત સમરસ થઈ. વિભાજન બાદ પ્રથમ ચૂંટણીમાં જ સમરસ થઈ પંચાયત. કોકિલાબેન નવલસિંહ પરમારને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરાયા. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં પંચાયત સમરસ બની. અગાઉ કરેલી જાહેરાત મુજબ ધારાસભ્ય પંચાયતને આપશે નામ. વિકાસના કામો માટે દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપશે ધારાસભ્ય. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની આગેવાનીમાં અત્યાર સુધી ચાર ગ્રામ પંચાયત સમરસ થઈ. રૂપનગર, માનપુર, છાપરિયા અને ફતેપુરા સહિતની ગ્રામ પંચાયતો સમરસ થઈ.
બાયડ વિધાનસભામાં ત્રણ પંચાયતો સમરસ થઈ અને એક આ ચોથી ફતેપુરા પંચાયત એ પણ આજે સમરસ થવા થઈ જઈ રહી છે. તમામ સભ્યો અને ઉમેદવાર સાથે આખું ગામ, ફતેપુરા પંચાયતના તમામ નાગરિકો અહીંયા ઉપસ્થિત છે. ફરીથી મહિલા ઉમેદવાર તરીકે આ ચારમાંથી ત્રણ મહિલા સરપંચની નિયુક્તિ સમરસ થઈ અને બિનહરીફ થઈ છે, તેમને અભિનંદન પાઠવું છું. સાથે સાથે તમામ બીજી બાકી રહેલી પંચાયતોને પણ સમય ખૂબ નજીક છે, સમય પણ છે તમારી પાસે. જેટલા લોકો ઉમેદવારી પત્ર ભરેલા છે અને એમને પણ વિનંતી કરું છું કે તમે સમરસ કરો. આજે આનંદની વાત એ છે કે બાયડ તાલુકામાંથી ચાર પંચાયતો સમરસ થઈ છે. સાથે સાથે આ ચારે પંચાયતોને દસ લાખ રૂપિયાની જે સહાય આપવાની વાત છે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી, હું ચોક્કસથી અમને આપવાનો છું ને એનાથી પણ વધુ મદદ કરવાની જે વાત હશે તો એમાં ચોક્કસથી આપણે મદદ પણ કરીશું. સાથે સાથે સરકારશ્રી તરફથી મળતી જે પણ સહાય છે એ સહાય મહિલા સરપંચને ચોક્કસથી મળશે. તમામ નાગરિકો, સરપંચ, સભ્યો અને તમામ લોકોને હું અભિનંદન પાઠવું છું ને એમનો આભાર માનું છું કે સમરસતાના વિકાસ તરફ એક પહેલ અને એક પગલું આગળ વધ્યા છે, તે બદલ તમામ નાગરિકોનો આભાર માનું છું.
આભા પંચાયતમાંથી જે પંચાયત વિભાજન કરવામાં આવ્યું એ પંચાયત આજે આપણા બાયડ તાલુકાના સૌ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર દ્વારા આજે કોકિલાબેન નવલસિંહ જે સરપંચ તરીકે નિયુક્તિથી, એટલે આખા ગામવાળાએ બધાને જોરશોરથી વધાવી લીધા અને એમને સમરસ કરી અને બાયડ તાલુકામાં એક ફતેપુરા ગ્રામ પંચાયતમાં વિકાસ માટે નવી નવી તકો આપણને મળવાની છે અને ગ્રાન્ટો પણ આપણને જે પણ સરકારમાં મળવાની છે એ પણ પૂરેપૂરી આપણે વિકાસ કરી અને આપણે પૂરેપૂરો લાભ આપણે કોકિલાબેન નવલસિંહને આપણે પૂરેપૂરો લાભ આપીશું.
વડોદરાના વીસ માઇક્રોન્સ ફાઉન્ડેશનની ટીમ અને ઇન્ડિયન લાયન્સ ઓપી રોડ દ્વારા ગત રવિવાર તારીખ આઠ જૂન બે હજાર પચીસના રોજ હાલોલ નગરના કંજરી રોડ ખાતે આવેલ કલરવ સ્કૂલ ખાતે એક વિશિષ્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડાયાબિટીસ ટાઈપ એક ધરાવતા અઢાર વર્ષની નીચેના બાળકોને ડાયાબિટીસના જ્ઞાન સાથે વિનામૂલ્યે ઇન્સ્યુલિન વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લાના અઠ્યાવીસ જેટલા બાળકો પોતાના માતા પિતા સાથે હાલોલ, કાલોલ, ઘોઘંબા, જાંબુઘોડા, ગોધરા સહિત ગામોમાંથી આવ્યા હતા. વીસ માઇક્રોન્સ ફાઉન્ડેશનના મુખ્ય અધિકારી લલિતભાઈ પરીખે વીસ માઇક્રોન્સ ફાઉન્ડેશનના સ્થાપક સ્વર્ગસ્થ ચંદ્રેશભાઈ પરીખે માહિતી આપી હતી, જ્યારે ડોક્ટર હેપ્પી દ્વારા ડાયાબિટીસ વિશે જ્ઞાન આપવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે સામાન્ય વ્યક્તિએ જીવન જીવવા માટે ત્રણ વસ્તુની જરૂર પડે છે: હવા, પાણી અને ખોરાક. પરંતુ ડાયાબિટીસ ધરાવતા બાળકને જીવન જીવવા માટે ચાર વસ્તુની જરૂર પડે છે: હવા, પાણી, ખોરાક અને ઇન્સ્યુલિન. ડાયાબિટીસ એજ્યુકેટર સુપ્રિયાબેન વ્યાસ દ્વારા પાંચ વર્ષ નીચેના ડાયાબિટીસ ધરાવતા બાળકોની વિશેષ કાળજી કેવી રીતે રાખવી તેની રમત સાથે ડાયાબિટીસનું શિક્ષણ બાળકોના વાલીઓને આપવામાં આવ્યું હતું અને અંતે લોકોને હળવો નાસ્તો આપીને વિદાય આપવામાં આવી હતી. જો કે આ કેમ્પ દરમિયાન સંસ્થાના અગ્રણીઓ અને હાલોલ કલરવ સ્કૂલના આચાર્ય ડોક્ટર કલ્પનાબેન જોશીપુરા હાજર રહ્યા હતા.
અઠ્ઠાવીસ બાળકો છે ને એમ એકચ્યુઅલી ફાઉન્ડેશનમાં પંદર બાળકો રજિસ્ટર હતા, એમાંથી આઠથી નવ બાળકો રેગ્યુલર બરોડા ઇન્સ્યુલિન લેવા આવતા હતા. તો પછી અમને વિચાર આવ્યો કે બીજા બા કેમ બાળકો નથી આવતા, તો કદાચ એમના પૈસાનો પ્રોબ્લેમ, આવવા જવાનો હોય, કોઈ લાવવાનું નહીં હોય, તો એ હિસાબે પછી અમે લોકોએ નક્કી કરી ને આ કલરવ સ્કૂલે હાર્દિક સાહેબે અમને સપોર્ટ આપ્યો, એટલે આ જે આ કાર્યક્રમ એના માટે રાખવામાં આવ્યો ને એમાં આજે હાલોલને આજુબાજુના ગામોથી લગભગ આઠ બાળકો નવા રજીસ્ટર થયા.
શું નામ તમારું?
મારું નામ આનંદભાઈ, હું ટ્વેન્ટી માઇક્રોન ફાઉન્ડેશનમાં ને લલિત સર છે જે અમારા હેડ છે ને છેલ્લા પંદર વર્ષથી અમે લોકો આ ટાઈપ વન બાળકો માટે કામ કરતા છીએ.
તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.